Mahi Agriculture સનેડા કંપનીમાં મિત્રો, આજ આ સનેડામાં છાતી ત્રાંસુ હાલે છે કે બાવડાનું લેવલ નથી, એની માટે આ રિપેરિંગ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બાવડાનું સેટિંગ ઉપર નીચે થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે એ બાવડું જે ઉપર નીચે થયું છે એને ઘસી અને બહાર કાઢવાનું છે, કારણ કે મિત્રો, આમાં બાવડા ઉપર નીચે થઈ જાય એને લીધે છાતી ત્રાંસુ ચાલે છે, એક બાજુ ખેંચાય છે, આવા ઘણા બધા પ્રશ્ન થતા હોય છે. તો એના કારણે આપણે બાવડાનું સેટિંગ કમ્પ્લીટ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ ઉખાડી અને આપણે લેવલ લઈ અને બાવડું ચોંટાડી રહ્યા છીએ. તો મિત્રો, આપણા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે જો આ રીતના પ્રશ્ન બનતો હોય અથવા સનેડાનો કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે કમ્પ્લેટ લેવલ લઈ લીધું છે અને હવે આપણે વેલ્ડિંગ મારી રહ્યા છીએ. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વધારે ને વધારે શેર કરો. તો મિત્રો, હવે કમ્પ્લેટ આપણે આનું કામ પૂર્ણ થઈ ગયું છે.